નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ નવ, આ પાઠનું નામ છે સંસાધન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઓ, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંક મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ નવમો, આ પાઠનું નામ છે સંસાધન. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોતો વગેરે કયા પ્રકારના સંસાધનો છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ કુદરતી. બીજા પ્રશ્નના જવાબમાં ઓપ્શન બી ખનિજ તેલ. ત્રીજામાં ઓપ્શન એ ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ. ચોથામાં ઓપ્શન સી જળ, ગોચરભૂમિ વગેરે. પાંચમામાં ઓપ્શન ડી વિરલ. છઠ્ઠામાં ઓપ્શન બી ખનિજ કોલસો. સાતમામાં ઓપ્શન બી નવીનીકરણીય. આઠમામાં ઓપ્શન સી બિન નવીનીકરણીય. નવમામાં ઓપ્શન ડી કુદરતી. દસમામાં ઓપ્શન બી દક્ષિણ અમેરિકામાં. અગિયારમામાં ઓપ્શન ડી સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ. બારમામાં ઓપ્શન સી ઉત્પાદન શક્તિ ઘટે છે. તેરમાં ઓપ્શન બી જંતુનાશકો. ચૌદમામાં ઓપ્શન એ જમીનની ગુણવત્તા ઘટાડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે સંસાધન, બીજી ખાલી જગ્યામાં માનવ સમાજની આર્થિક વૃદ્ધિ, બીજી ખાલી જગ્યામાં વિરલ, ત્રીજી ખાલી જગ્યામાં ક્રાયોલાઇટ, ચોથી ખાલી જગ્યામાં નવીનીકરણીય, પાંચમામાં માનવ સર્જિત, છઠ્ઠી ખાલી જગ્યામાં ઉપયોગિતા, સાતમી ખાલી જગ્યામાં ઓગણત્રીસ ટકા, આઠમી ખાલી જગ્યામાં બે પોઈન્ટ સાત ટકા, નવમી ખાલી જગ્યામાં પરાગનયન, દસમી ખાલી જગ્યામાં પક્ષીઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય ખોટું, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું અને પાંચમું વાક્ય સાચું, છઠ્ઠું વાક્ય ખોટું, સાતમું વાક્ય સાચું, આઠમું વાક્ય અને નવમું વાક્ય ખોટું, દસમું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તો એમાં પહેલું જોડકું, તેમાં પહેલું સર્વસુલભ સંસાધનો, તો તેમાં આવશે ઓક્સિજન અને નાઇટ્રોજન. સામાન્ય સુલભ સંસાધનો, તો તેમાં આવશે ઓપ્શન ત્રણ જળ, ગોચરભૂમિ. વિરલ સંસાધનો, તેમાં ઓપ્શન પાંચ કોલસો, ખનિજ તેલ, વિવિધ ધાતુઓ. ચોથું એકલ કે દુર્લભ સંસાધન, તો તેમાં આવશે ઓપ્શન બે ક્રાયોલાઇટ. ત્યાર પછી બીજું જોડકું, તો પહેલામાં ત્રીજું, બીજામાં પાંચમું, ત્રીજામાં બીજું અને ચોથામાં પહેલું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, કુદરતના તત્વો સંસાધન ક્યારે કહેવાય? જવાબ, માનવી પોતાની આવડત કે કૌશલ્યથી પોતાની જરૂરિયાત સંતોષવા માટે કુદરતના તત્વોને ઉપયોગમાં લે ત્યારે તે સંસાધન કહેવાય. બીજો પ્રશ્ન, કુદરતી સંસાધનો એટલે શું? તેના ઉદાહરણો આપો. કુદરતમાં મળતા અને વધારે પ્રક્રિયા કર્યા વિના ઉપયોગમાં લઈ શકાય તેવા તત્વોને કુદરતી સંસાધનો કહેવાય. હવા, પાણી, જમીન, ખનિજો વગેરે તેના ઉદાહરણો છે. ત્રીજો પ્રશ્ન, નવીનીકરણીય સંસાધનો કોને કહેવાય? જે સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયગાળામાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે, અર્થાત અખૂટ હોય છે, તેને નવીનીકરણીય સંસાધનો કહેવાય. દાખલા તરીકે જંગલો, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે. ચોથો પ્રશ્ન, બિન નવીનીકરણીય સંસાધનો કોને કહેવાય? જે સંસાધનો એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું ફરીથી નિર્માણ અશક્ય હોય છે તેને બિન નવીનીકરણીય સંસાધનો કહેવાય. દાખલા તરીકે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે. પાંચમો પ્રશ્ન, કુદરતી વનસ્પતિ કોને કહેવાય? જે વનસ્પતિ માનવીની મદદ વિના પોતાના મેળે જાતે જ ઉગે છે તેને કુદરતી વનસ્પતિ કહેવાય. છઠ્ઠો પ્રશ્ન, માનવ સંસાધન વિકાસ કોને કહેવાય? માનવીની સંસાધન બનાવવાની પ્રક્રિયાને માનવ સંસાધન કહેવાય. સાતમો પ્રશ્ન, જંગલનો સામાન્ય અર્થ શું થાય છે? જંગલોનો સામાન્ય અર્થ વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂભાગ એવો થાય છે. આઠમો પ્રશ્ન, વનસ્પતિનું વર્ગીકરણ કોના આધારે થાય છે? વનસ્પતિનું વર્ગીકરણ સમુદ્ર સપાટીથી જે તે સ્થળની ઊંચાઈ અને તેની આબોહવાની વિવિધતા, આ બે બાબતોના આધારે થાય છે. નવમો પ્રશ્ન, જંગલો નષ્ટ થવાથી મુખ્ય શું પરિણામ આવ્યું છે? જંગલો નષ્ટ થવાથી વૃક્ષો અને વન્યજીવોની અસંખ્ય પ્રજાતિઓનો વિનાશ થયો છે કે વિનાશના આરે ઊભેલી છે, તેમજ આબોહવામાં પણ પરિવર્તન થયું છે.
દસમો પ્રશ્ન, સંસાધનોનો વપરાશ દિન પ્રતિદિન સાથે વધી રહ્યો છે. જવાબ, વધતી જતી વસ્તી અને વિસ્તાર તથા ટેકનોલોજીનો અસાધારણ વિકાસ થવાથી સંસાધનોનો વપરાશ દિન પ્રતિદિન વધી રહ્યો છે. અગિયારમો પ્રશ્ન, વન્યજીવમાં કોનો સમાવેશ થાય છે? વન્યજીવમાં વિવિધ પ્રાણીઓ, પશુ પક્ષીઓ અને કીટકોનો સમાવેશ થાય છે. બારમો પ્રશ્ન, ભવિષ્યમાં સંસાધનોની અછત ન સર્જાય તે માટે શું કરવું જોઈએ? જવાબ, સંસાધનોનો આયોજનપૂર્વક, કરકસરપૂર્વક અને વિવેકપૂર્વક ઉપયોગ વધારવો જોઈએ. તેરમો પ્રશ્ન, જમીનની ઉત્પાદન શક્તિ ઘટે નહીં તે માટે શું કરવું જોઈએ? જમીનની ઉત્પાદન શક્તિ ઘટે નહીં તે માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ચૌદમો પ્રશ્ન, ખેતી માટે પાણીની સમસ્યા હલ કરવા શું કરવું જોઈએ? ચેકડેમો બનાવી વરસાદી પાણીને રોકવું જોઈએ. આ ઉપરાંત ખેત તલાવડીઓનું નિર્માણ કરી તેમાં વરસાદના પાણીને એકઠું કરવું જોઈએ. પંદરમો પ્રશ્ન, તળાવ અને સરોવરની પાણી સંગ્રહણ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તળાવ અને સરોવરની સંગ્રહ ક્ષમતા વધારવા તેમાં જમા થયેલ કાપ અને કાદવ કચરો દૂર કરવા જોઈએ. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, માનવ સંસાધન વિશે ટૂંકનોંધ લખો. માનવી પોતે જ એક શક્તિશાળી સંસાધન છે. તે પોતાના જ્ઞાન અને કૌશલ્ય વડે કુદરતના વિવિધ તત્વોને સંસાધનોના સ્વરૂપે વાપરે છે. આ પ્રક્રિયામાં માનવ પોતાની બૌદ્ધિક ક્ષમતા પ્રમાણે કુદરતમાંથી મળતા તત્વોમાંથી ઉત્તમ તત્વો પોતે પસંદ કરે છે. માનવી કુદરતી સંપત્તિનો મહત્તમ ઉપયોગ કરી શકે છે જ્યારે તેની પાસે તે માટેના આવશ્યક કૌશલ્યો, આવડત, જાણકારી અને ટેકનોલોજી હોય. શિક્ષણ અને આરોગ્ય સેવાઓ માનવીને એક વિશિષ્ટ પ્રકારનું સંસાધન બનાવે છે. માનવીની સંસાધન બનાવવાની પ્રક્રિયાને માનવ સંસાધન વિકાસ કહે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તફાવત આપો. નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો વચ્ચે આપણે તફાવત આપવાનો છે. તો ચાલો જોઈએ. તે પોતાની મેળે જ ચોક્કસ સમયગાળામાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે, જ્યારે બિન નવીક બિન નવીનીકરણીય સંસાધનો છે તે એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું પુનઃનિર્માણ અશક્ય હોય છે. ઝાડ, પાન, પશુ, પક્ષી, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે તેના ઉદાહરણ છે. જ્યારે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે તેના ઉદાહરણ છે. પ્રશ્ન નંબર ત્રણ, જળતંગી માટે જવાબદાર મુખ્ય પરિબળો કયા કયા છે? તો આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે લખો.
ચોથો પ્રશ્ન, જંગલો આપણને ખૂબ ઉપયોગી છે, વિધાન સમજાવો. છ મુદ્દા લખવાના છે. તો ચાલો જોઈએ. જંગલો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે. જંગલોમાંથી મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. જંગલોના કેટલાક વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. જંગલો કેટલીક ઔષધિઓ તેમજ કાગળ, દિવાસળી જેવા ઉદ્યોગો માટે કાચો માલ આપે છે. તે કેટલાક ગૃહ ઉદ્યોગો માટે કાચો માલ આપે છે. જંગલો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. તે આબોહવાને વિષમ બનતી અટકાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, પરિસર તંત્ર કોને કહેવાય? સવિસ્તાર સમજાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં આ પ્રશ્નનો જવાબ તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સંસાધનોના સંરક્ષણના ઉપાયો જણાવો. તો ચાલો જોઈએ, આઠ મુદ્દા લખવાના છે. જમીનના ધોવાણથી તેની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે, તેથી જમીનનું ધોવાણ અટકાવવું. ખેતરમાં અતિશય સિંચાઈ કરવાથી જમીનની ઉત્પાદન શક્તિમાં ઘટાડો થાય છે, તેથી ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો. પાકમાં જંતુનાશકોના બદલે જૈવ જંતુનાશકોનો ઉપયોગને ઉત્તેજન આપવું. વન્યજીવો પરિસર તંત્રની સમતુલા માટે મહત્વના છે, તેથી તેમનો શિકાર રોકવા કડક કાયદા બનાવવા. જંગલ વિસ્તારોમાં પશુચરણ અને વૃક્ષછેદનની પ્રવૃત્તિઓ અટકાવવા ખાસ પગલાં ભરવા. ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરી તેનો ઉનાળાની ઋતુમાં ઉપયોગ કરવાથી પાણીની અછત નિવારી શકાય. સાતમું, તળાવો કે સરોવરોમાં જમા થયેલ કાપ અને કાદવ કચરો દૂર કરી તેમને ઊંડા કરવાથી પાણીનો સંગ્રહ વધારી શકાય. વરસાદી પાણી રોકવા માટે ચેકડેમો બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય. ઉપયોગમાં લેવાયેલ પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. ઘરમાંથી નીકળતા વપરાશી પાણીથી કિચન ગાર્ડન કરી તાજા શાકભાજી ઉગાડી ઘર ખર્ચમાં બચત કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ નવ તેમના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ દસની અંદર, ત્યાં સુધી આવજો.